4000 MCQ marathon day 5માં આજે high level MCQs, exam oriented questions, time plus accuracy પર ફોકસ કરીશું. મિત્રો, સતત પ્રેક્ટિસથી જ સફળતાની ચાવી છે. ચાલો આપણે mind focus plus pen reading ready રાખીને શરૂઆત કરીએ. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો તમારી સક્સેસ ગેરંટી માટે. ઓકે, ચલો શરૂ કરીએ. પ્રયોગ પદ્ધતિમાં પ્રયોગ પાત્રના વર્તન પર અસર કરતા શકતા બાહ્ય પરિબળો રોકવા માટે જે વ્યવસ્થા કરવામાં આવે છે તેને મનોવિજ્ઞાનમાં શું કહેવાય છે? શું આવશે સાચો જવાબ? અને આની પીડીએફ મેં ઓલરેડી મારી ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરી દીધી છે, તો The Exam Oracle search કરશો ચેનલ તો પણ આવશે, લિંક છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. સાચો જવાબ છે પ્રાયોગિક નિયંત્રણ. બરાબર? કેમ સમજીએ? પ્રયોગમાં માત્ર સ્વતંત્ર ચલની જ અસર જોવા મળે છે, એમાં એક જ પોતે જ વર્તન કરે છે, બીજું કોઈ વર્તન કરતું નથી, એટલે એને કાબૂમાં લેવા માટે શું યુઝ થાય? પ્રાયોગિક નિયંત્રણ. બરાબર? ચલો હવે આગળ વધીએ, પ્રશ્ન 102 પર જઈએ. આપણે ઓલરેડી 4 પાર્ટ પૂરા કરે છે. પરતંત્ર પરિવર્તન નીચેનામાંથી કયું વિધાન સત્ય છે? શું આવશે સાચો જવાબ? પૂછ્યું છે પરતંત્ર, બીજા પર ડિપેન્ડન્ટ વેરિયેબલ, એટલે બીજા પર જે ડિપેન્ડેબલ છે વેરિયેબલ્સ છે. પહેલું શું છે? પ્રયોગ કરતા તેમાં સીધો સીધો ફેરફાર કરે છે, બીજાનામાં કોઈ દિવસ કોઈ આપણે સીધો ફેરફાર કરી શકીએ નહીં, એટલે આ જવાબ તો આવે નહીં. બરાબર? બીજો ઓપ્શન જોઈએ, તે સ્વતંત્ર પરિવર્તનની અસર જેના માપવા પર આવે છે તે પરિબળ છે. હા, એને કીધું અસર જેના પર માપવામાં આવે છે, એટલે બીજું વ્યક્તિ થયું, સાચું. હવે ત્રીજું ઉદાહરણ પણ આપણે જોઈ લઈએ. તે પ્રયોગમાં હંમેશા સ્થિર રહે છે, એવું કંઈ આપણને બીજા પર શું થાય છે અસર આપણને ખબર પડતી નથી, તે માત્ર પ્રાણીઓ પર લાગુ પડે છે એવું પણ નથી. બરાબર? હવે આ સમજીએ, જેના પર અસર થાય છે એ પરતંત્ર, જાય કે દવાની તપાસ કરવી હોય, દવાની ઊંઘની અસર તપાસ કરવી હોય તો ઊંઘ એ પરતંત્ર ચાલે છે, બીજી વસ્તુ પર ફોકસ થાય છે. બરાબર? હવે આગળ વધીએ. આગળનો પ્રશ્ન છે, મનોવિજ્ઞાનમાં પૂર્વધારણા હિપોથેસિસ એટલે શું? શું આવશે જવાબ? નોટપેન લઈને બેસવાનું, તમારે જોવાનું કે મારા કેટલા સાચા પડે છે, તો તમને અંદાજો આવશે કે મારે તૈયારી કેટલી ટકા વધારવી જરૂરી છે, કેટલા કલાક વાંચવું જોઈએ. બરાબર? ચલો વાત કરીએ આમાં પ્રયોગના અંતિમ નિષ્કર્ષ નહીં કેમ આવે? પૂર્વધારણામાં કોઈ દિવસ નિષ્કર્ષ આપણે નકારી શકતા નથી. બરાબર? પ્રયોગના પરિણામ વિશે કરવામાં આવેલ કામચલાઉ, હા, અનુમાન કરી શકીએ છીએ. બરાબર? એ કદાચ સાચું હોઈ શકે. પ્રયોગશાળાના નિયમો એના કોઈ લાગતું વળગતું નહીં, સંશોધકની પોતાની પસંદગી એવું હોતું નથી. હા, આ એટલે બી ઓપ્શન સાચો પડ્યો. કેમ? પ્રયોગ શરતો પહેલાં જે આપણે ધારી લેવામાં આવે છે કે આજે મેં 10 રોટલીનો લોટ બાંધ્યો છે, તો મને ખબર છે કે ધાર્યું મેં 10થી 11 રોટલી થશે કાં તો 9 થશે, એ મેં અનુમાન ધારી શકું છું, પૂર્ણ ધારણા કરી શકું, એ સાચી પણ પડી શકે છે અને ખોટી પણ પડી શકે છે. બરાબર? આપણે દરેક વસ્તુ ઉદાહરણ સાથે યાદ રાખવાનો પ્રયત્ન કરીશું. બરાબર? ચલો આગળ જઈએ. ક્ષેત્ર પ્રયોગનો સૌથી મોટો ફાયદો કયો છે? શું હશે સાચો જવાબ?
તેમાં પરિવર્તન સંપૂર્ણ નિયંત્રિત ના આપે. કોઈના પર ફિલ્ડ એક્સપેરિમેન્ટ કરે, કોઈના પર કોઈ દિવસ આપણે ડિપેન્ડેડ હોતા નથી, બરાબર? તેમાં કુદરતી પરિસ્થિતિમાં થતો હોવાથી તેમની વિશ્વસનીય વધુ છે. હા, સાચો જવાબ હોઈ શકે છે. આગળ ઓપ્શન છે, તે ખૂબ જ ઓછો સમય લે છે. ના, એવું કંઈ કોઈ બી ફિલ્ડ કરવા જઈએ, તમારું ઘર બાંધતું હોય, બરાબર, તો હું એને કહી દઉં કે મારું 2 વર્ષમાં ઘર બનશે, એટલે 2ના 3 વર્ષે પણ થઈ શકે છે. તેમાં કોઈ સાધનોની જરૂર પડે ના ભાઈ, ફિલ્ડ એક્સપેરિમેન્ટ કરવા જાઓ એટલે તમારે સાધનોની જરૂર પડે. આમાં વધારે સમજે, પ્રયોગશાળા છે એ કૃત્રિમ છે, બરાબર, પરંતુ એ જે મેદાન પર બન્યું છે એ પ્રયોગ તો કુદરતી જ છે ને, એ કુદરતી જ જમીન છે ને, કૃત્રિમ જમીન તો છે નહીં, બરાબર? હવે આગળ વાત કરીએ. સહસંબંધના સંદર્ભમાં જો એક ચલ વધે તેની સાથે બીજી ચલ ઘટે તેવા તે કેવા સહસંબંધ કહેવાશે? શું આવશે સાચો જવાબ? મને કોમેન્ટમાં જણાવો તમારે કેટલા સાચા પડે છે. દરરોજ 25 માર્ક્સનો ટેસ્ટ છે, તમે એવું ગણીને ચાલો, તમારો મોક ટેસ્ટ છે, તમે સોલ્યુશન લો છો, તો મને કોમેન્ટમાં જણાવો બી ખરા કે તમારે કેટલો સાચો પડે છે. ચલો જોઈએ. સહસંબંધના સંદર્ભમાં, સ એટલે કલેક્શન, જો એક ચલ વધે, હા, એક ચલ એટલે આપણે વધ્યું એટલે અપર રાખી, બરાબર, અને બીજી ચલ ઘટે એટલે આપણે એરો નીચે, તેવા કયા સહસંબંધો કહેવાશે, બરાબર? એક વધે છે તો બીજું ઘટે છે, ધન સંબંધ તો હોય નહીં, ધન એટલે હંમેશા બધું ઉપર જતું હોય તો ધન થતું. શૂન્ય સંબંધ, શૂન્ય તો થઈ શકે નહીં. ઋણ સંબંધ હા હોઈ શકે. આંશિક સંબંધ નહીં હોઈ શકે. ઋણ સંબંધ કેમ તમને સમજાવું તો કે એક વધે છે બીજું ઘટે છે. જેમ ચિંતા વધે તેમ પરીક્ષાનું પ્રમાણ ઘટે. તમને ટેટની એક્ઝામ આવવાની છે 1 2 એસ કે એચએસની, બરાબર, તો તમને જેટલું ટેન્શન હશે એટલું પરિણામ એક્ઝામમાં ટેન્શનમાં ટેન્શનમાં બી સાચો આવતો હતો તો એ આપણે સી કરીને આવતા રહે, એટલે શું થાય, પરિણામ ઘટ્યું, એટલે ઋણ સહસંબંધ. ચલો આગળ જઈએ. જ્યારે સંશોધક પોતાના જૂથનો સભ્ય બને ત્યારે જૂથનું વર્તનનું નિરીક્ષણ કરે છે તો તે કયા પ્રકારનું નિરીક્ષણ કહેવાય? જો અસહભાગી નિરીક્ષણ નહીં આવે, એ પોતે એવું કીધું છે પોતે જૂથનો સભ્ય થાય એટલે સહભાગી હોઈ શકે નિરીક્ષક, અસહભાગી નહીં હોઈ શકે. આ જો નીચે જવાબ આપે છે સહભાગી, કેમ કે પોતે નિરીક્ષક કરે છે, પોતાના જૂથનો જ હિસ્સો બની જાય છે, એટલા માટે તો સહભાગી, સાથીદાર, સહભાગી, બરાબર. મુલાકાત પદ્ધતિમાં મુલાકાતી અસર એટલે શું? શું હશે સાચો જવાબ? મુલાકાતી પદ્ધતિ કીધું છે, ઇન્ટરવ્યૂ મેથડ. તમે ઇન્ટરવ્યૂ આપે છો, મુલાકાતી હશે ઇન્ટરવ્યૂ, મુલાકાત હાજરીના કારણે ઉત્તરદાતા જોવામાં આવતું. હા, હવે આ વસ્તુ પહેલો જવાબ કેમ સાચો જો તમને સમજાવો. જ્યારે આપણે ઇન્ટરવ્યૂ આપવા ગયા હોય, બરાબર, સપોઝ કે આઈપીએસ કે આઈએસનું ઇન્ટરવ્યૂ ચાલતું હોય તો ઇન્ટરવ્યૂ બહુ સ્ટ્રીક હોય, આપણને પહેલેથી કોઈ અંદાજો કે તો આ ઇન્ટરવ્યૂ બહુ સ્ટ્રીક છે, તો ત્યાં જતાં જ આપણને ગભરામણ થવા માંડે છે. સો એના લીધે આપણા પરિણામ છે. મુલાકાત લેનારો એના દેખાવ પરથી કોઈ દિવસ ઇન્ટરવ્યૂ તમને જજ કરતો નથી, મુલાકાત માટે જજ નથી. પ્રશ્નોની સંખ્યાથી કોઈ દિવસ તમને કોઈ 10 પ્રશ્નો પણ પૂછી શકે, 7 પ્રશ્નો પણ પૂછી શકે, એ જે ઇન્ટરવ્યૂ પર ડિપેન્ડેડ છે, બરાબર. મનોવૈજ્ઞાનિક કસોટીમાં વિશ્વસનીયતા એટલે રિલાયબિલિટી એટલે શું? શું હશે જવાબ?
તો કે કસોટી જે માપવા માટે બની તે માપે? ના, માપવાનું સાધન થોડી છે. કસોટી અલગ અલગ સમય લેવા છતાં પરિણામ સમાનતા જળવાય? હા, હોઈ શકે. કસોટી આપવી ખૂબ જ સરળ હોય છે? ખોટું. કસોટીમાં ઓછા પ્રશ્નો હોય છે? ખોટું. હવે આની સમજૂતી બી વર્ષ લઈએ. વિશ્વસનીય એટલે પરિણામમાં એક કોન્સિસ્ટન્ટ. આજે લગભગ તમે 10 માર્ક્સનો ટેસ્ટ લીધો, તેમાંથી તમારે 9 માર્ક્સ આવ્યા, બરાબર? બીજા દિવસ ટેસ્ટ લીધો 10 માર્ક્સનો, તો એ તમારે કોનો, એટલે કન્સિસ્ટન્સી સેમ રહી. એટલે મને વિશ્વાસ આવી ગયો કે તમે દરરોજ આ વિડીયો જુઓ છો તો કાલે આવતીકાલે પણ જોશો. એ કન્સિસ્ટન્સી મારી તમારી પર રિયાલિટી વિશ્વાસ છે, બરાબર? હવે આગળ વધીએ, આપણે બીજા પ્રશ્ન તરફ જઈએ. પ્રમાણીકરણની પ્રક્રિયા દ્વારા કસોટીમાં શું નક્કી કરવામાં આવે છે? શું હશે જવાબ? સ્ટાન્ડર્ડાઇઝેશન પ્રક્રિયા દ્વારા. કસોટીની કિંમત? ના. કેમ કસોટી કોઈ દિવસ કોઈ પ્રમાણની કોઈ કિંમત હોય ખરી? ના હોય. કસોટી આપવાની ગુણાંકન કરવાની ચોક્કસ પદ્ધતિ? હા. તમે એક્ઝામ આપી, બરાબર? સપોઝ તમારું 120 માર્ક્સનું પેપર છે, આપી એક્ઝામ તમે, બરાબર? તો તમારે કસોટી આપી, એમાંથી કેટલા ગુણ આવશે તમે ચેક કરી શકો છો કે મારો MCQ હતો, એક મેં સાચો લખ્યો, બી ઓપ્શન આવતો તો મેં સાચો લખ્યો તો મારે એક માર્ક્સ મળશે, પણ મેં ખોટો લખ્યો તો 0.25 કટ બી થશે, બરાબર? એવી રીતે કાગળના કસોટીની ગુણવત્તા કોઈ ભારની પરીક્ષા ખંડનું તાપમાન બી કોઈ અસર કરતું નથી, પ્રમાણ કરો, બરાબર? એ થોડું જોઈને બેસી રહે છે કે ગરમ વાતાવરણ હતું એટલે છોકરાઓને સારા માર્ક્સ આપે, એવું કોઈ દિવસ થતું નથી, બરાબર? નિયંત્રિત નિરીક્ષણ પ્રયોગ વચ્ચેનો મુખ્ય તફાવત કયો છે? શું આવશે જવાબ? તો કે પ્રયોગમાં સ્વતંત્ર ચીલફાલ કરી શકાય છે જ્યારે નિરીક્ષણમાં નહીં. હા, સાચું હોઈ શકે છે, ઓપ્શન છે આપણી પાસે. નિરીક્ષણ માત્ર હોસ્પિટલમાં થાય છે એવું કંઈ જરૂરી નથી. પ્રયોગશાળામાં કોઈ સાધન નહીં વપરાય, પ્રયોગશાળામાં પ્રયોગમાં તો સાધનો વપરાય જ નહીં, બંને વચ્ચે કોઈ તફાવત નથી, ખોટું. હવે એ ઓપ્શન સાચું કેમ જોઈએ? કે પ્રયોગમાં આપણે જ્યારે પરિસ્થિતિ બદલી શકે છે એટલે લોકોને આપણે મેન્યુપ્યુલેટ કરીએ, જ્યારે નિરીક્ષકમાં ત્યારે જ થાય જ્યારે કોઈ જોતા હોય તો થાય ને, પણ નિરીક્ષકમાં કોઈ જોવાવાળું જ નથી તો ક્યાંથી થાય, બરાબર? ચલો આગળ વાત કરીએ. કઈ અભ્યાસ પદ્ધતિમાં યાદચ્છિક પદ્ધતિ અનિવાર્ય છે? શું આવશે જવાબ? એક મિનિટ, I think so મારે એક ક્વેશ્ચન નીકળી ગયો છે, મને એવું લાગે છે મેં ક્વેશ્ચન ડ્રોપ, હા, ઓકે. વ્યક્તિગત ઇતિહાસ પદ્ધતિમાં માહિતી એકઠી કરવામાં નીચેનામાંથી કયો ઉપયોગ થઈ શકે છે? શું આવે છે? માહિતી એકઠી કરે, અહીં લખ્યું છે કેસ સ્ટડી, મુલાકાત. કોઈ દિવસ એક મુલાકાતથી તમે કોઈની કેસ સ્ટડી સોલ્વ ન કરે, ડાયરેક્ટ પત્રો ના સોલ્વ કરી શકો. અરે સોરી, my mistake, મુલાકાતથી થઈ શકે છે. મેં ક્વેશ્ચન સમજો આખો. હવે કેસ સ્ટડી પદ્ધતિમાં માહિતી એકઠી કરવાનું પૂછ્યું છે, કોનો ઉપયોગ થઈ શકે છે? મુલાકાત, હા, વારે ઘડી મુલાકાત લો, પહેલાં ડૉક્ટર પાસે જઈએ તો કેસ સ્ટડી થતી હશે. ડાયરી કે પત્રો, હા, તમે જૂની ડાયરી લખતા હોય પેશન્ટની, કોઈ પેશન્ટ સિરિયસ છે અને ડાયરીમાં લખ્યું હોય કે મને આ ડિઝીઝ છે તો તમને ખબર પડી શકે છે. મનોવૈજ્ઞાનિક કસોટીઓ, તો કે હા, ખબર પડી શકે છે. એટલે આપેલ તમામ સાચો જવાબ આપશે. સોરી, પ્રશ્ન સમજવામાં મારી ભૂલ થઈ હતી, બરાબર?
આ મેં પ્રશ્નો બીજા બધા વેબસાઇટ પરથી ઉઠાવેલા છે, એટલે માટે મને પણ ભૂલ થઈ શકે છે, માફ કરી દેજો એના માટે સોરી. કઈ અભ્યાસ પદ્ધતિમાં યાદચ્છિક પદ્ધતિ અને થોડા ક્વેશ્ચન મેં મારી જાતે બનાવેલા છે એટલા માટે, બરાબર? એવા ક્વેશ્ચન લીધા છે તમારે ટેટની એક્ઝામમાં આવી રીતે તમે ડેલી સોલ્વ કરશો તો તમારું કેવું મનોવિજ્ઞાનનો સબ્જેક્ટ તમારો પાક્કો થઈ જશે. એમાં ડિફરન્ટ ડિફરન્ટ ચેપ્ટરમાંથી ડિફરન્ટ ડિફરન્ટ લીધું છે, બરાબર? ઓકે, વાત કરીએ કઈ અભ્યાસ પદ્ધતિમાં યાદચ્છિક પદ્ધતિ અનિવાર્ય છે? રેન્ડમ સેમ્પલિંગ પૂછ્યું છે. વ્યક્તિગત ઇતિહાસમાં હા હોઈ શકે. સર્વેક્ષણ, સર્વે મેથડ કેમ? સર્વે મેથડમાં કોઈ દિવસ કોઈની પસંદગી ના આવે. સર્વે મેથડમાં ખાલી જનરલી પૂછતા હોય કે તમારા ઘરે શું છે શું નહીં. જનરલી આ ચૂંટણી માટે જતા હોય તો પૂછતા છે ને તમારે કેટલા ઘરમાં બાળકો છે, કેટલા વડીલો છે, એ રીતે એમાં કહે છે. નિરીક્ષણ પદ્ધતિ પણ જરૂર નથી, આત્મવૃત્તાંત પણ નથી, બરાબર? આત્મવૃત્તાંત પણ નથી. તો વ્યક્તિગત ઇતિહાસ કેમ જવાબ આવે સાચો? તમે વિચાર્યું? તો કે ચલો હું તમને કહી દઉં છું. વ્યક્તિગત ઇતિહાસ એટલા માટે કે રેન્ડમ સેમ્પલિંગ જ્યારે કરતા હોઈએ આપણે તો વ્યક્તિનું યાદચ્છિક પદ્ધતિ, મારી પસંદગી આ છે તો હું કહી શકું કે મારી પસંદગી આ જ રહેશે, બરાબર? એટલે વ્યક્તિગત એની પસંદગી કરવા માટે જરૂરી હોય છે, બરાબર? તમને આટલા પ્રશ્નોમાં સમજ પડી કે નથી પડતી? અને કોઈ મને કોમેન્ટ કરીને જણાવજો કે અને તમને સમજ પડે છે કે નથી, બરાબર? કારણ કે મને ખબર પડે કે તમને આના કરતાં ઇઝી લેંગ્વેજમાં સમજાવું કે તમને આ લેંગ્વેજ સમજ પડે છે. અને જો કોઈ મારા પ્રશ્નોમાં ભૂલ થતી હોય મારાથી જવાબ આપવા, તો પણ તમે મને કોમેન્ટ બતાવીને જવાબ આપી શકો છો, જેથી મને પણ યાદ આવે કે શું જવાબ હોઈ શકે છે શું નહીં, બરાબર? હવે આ પ્રશ્નમાં આગળ બીજો ઓપ્શન, સર્વેક્ષણ પદ્ધતિ આપણે જ્યારે ચૂંટણીને એ લેવલથી જોતા હોય ને તો થઈ શકે છે, પરંતુ આમાં બે જવાબ સાચા આવી શકે છે, એ અને બી. કેમ? સર્વેક્ષણ પદ્ધતિનો બીજો એંગલ આપણે વિચારીએ તો જ્યારે આપણે મમ્મી પપ્પા ફેમિલી હોય, બરાબર, તો બધાની પોતપોતાની પસંદગી હોય. મમ્મી જમવાનું બનાવતી હોય તો કે મને આજે રોટલી શાક ખાવું છે, મને આ ખાવું છે, તો ગ્રુપમાં જ્યારે એ વસ્તુ હોય ફેમિલી ટાઈપમાં, ત્યારે પણ તમે રેન્ડમ સેમ્પલિંગ અનિવાર્ય છે. કેમ? બધાને પોતપોતાની પસંદગી આપે, પછી સામેવાળા પાત્રને જે ગમતું હોય એ પછી બધાને ચોઈસ કરવાનું પણ કરી શકે છે, બરાબર? એટલે આમાં બે ઓપ્શન સાચા પડશે. હવે યાદ કરીએ, પ્રાયોગિક ભૂલ ઘટાડવા માટે પ્રયોગકર્તા કઈ પદ્ધતિ અપનાવે છે એક્સપેરિમેન્ટલ એરર કરવા માટે? તો એક તરફ પણ પ્રયોગ, હા, એ બ્લાઇન્ડ સ્ટડી જ કરતો હોય છે, એ કોઈ દિવસ એ વસ્તુ વિચારતો નથી કે હું કરીશ તો સક્સેસ થઈશ નહીં. બે તરફી, હા. નિયંત્રણ જૂથનો ઉપયોગ હા કરતો હોય, કંઈક એને ગ્રુપ તો હોય ને. આપેલ તમામ, હા, સાચો જવાબ આવશે ડી, આપેલ તમામ, બરાબર? કેમ? કારણ કે બધી પદ્ધતિઓ આવતા બાહ્ય અવરોધો અને જે સંશોધકના પૂર્વગ્રહ છે એને રોકવા માટે વપરાય છે, બરાબર?
આગળ વાત કરીએ, નૈતિકતાના ભાગરૂપે સંશોધન પ્રયોગ પાત્ર પાસેથી શું મેળવવું જોઈએ? શું જવાબ આવશે? નાણાં કોઈ દિવસ ના મેળવી શકાય. જાણકારી સમેત માહિતી મળી શકે. શારીરિક શક્તિ ના મળે, ઘરનું ના મળે. જાહેર જાણકારી સમિતિ કેમ કે કોઈ પણ વ્યક્તિ પર આપણે પ્રયોગ કરતાં પહેલાં તેને વિશે સમજાવીએ છીએ કે આનું આ વસ્તુ હોઈ શકે છે, આની સાઈડ ઇફેક્ટ આ થઈ શકે, આના ખરાબ અસર આ થઈ શકે છે. લેખન મંજૂરી લેવા માટે પણ આપણે એક સાઇન કરતા હોય છે. એ મનોવિજ્ઞાનનો નૈતિક નિયમ છે, બરાબર? કોઈ પણ દવાખાને ઓપરેશન કરાવવા જતા હોય તો તમારા કન્સેન્ટ પોઈન્ટ પર સાઇન કરાવતા હોય છે, એવી રીતનું છે, બરાબર? ચલો, હવે આગળ વાત કરીએ. પરિણામોનું સામાન્યકરણ એટલે શું? શું આવશે જવાબ? તો કે નમૂનાઓ પરથી મેળવેલા તારણોને આખા સમુદાય પર લાગુ પાડવા. કેમ? સાચું જવાબ. હવે હું તમને આખું પરિણામોનું સામાન્યકરણ, પરિણામો ગુપ્ત રાખતા હોય નહીં. આપણે ક્યારેય બી છોકરાનો રિઝલ્ટનો ટેસ્ટ લે છે, આપી દે છે ભાઈ, ગુપ્ત રાખતા નથી. નમૂના પરથી તારણ આખા સમુદાય પર લાગુ પડે. હા, બધાના કોમનમાંથી કહે છે કે આના હાઈએસ્ટ માર્ક્સ છે, આના ઓછા માર્ક્સ છે. પરિણામમાં આપણે ફેરફાર કોઈ દિવસ નથી કરતા. છોકરો ફેલ થયો તો ઇનકેસ પેપર થાય, પણ એટલું બધું ડીપમાં જોતો નથી. માત્ર એક વ્યક્તિ માટે પરિણામ જાહેર કરવું એ પણ સાચું નથી, બરાબર? 100 વિદ્યાર્થીઓ પર કરેલો પ્રયોગ સફળ થાય તો તે આખા રાજ્યના નિયમ પર લાગુ પાડી શકાય છે. તેને સામાન્યકરણ આપણે કહી શકીએ છીએ, બરાબર? મનોવિજ્ઞાનની ભાષામાં, બરાબર? હવે આગળ વાત કરીએ, સામાજિક વલણ માપવા માટે કઈ મનોવૈજ્ઞાનિક પદ્ધતિ સૌથી વધુ વપરાય છે? શું આવશે જવાબ? પ્રયોગ ના, રિટેલ હોઈ શકે, વ્યક્તિગત ઇતિહાસ નહીં, મુક્તિ નિરીક્ષણ નહીં. કેવું સમજાવો? પ્રયોગથી કોઈ દિવસ તમે સામાજિક વલણ ના સમજો. વ્યક્તિગત ઇતિહાસ, એકનો ઇતિહાસ જાણો તો કોઈ દિવસ સામાજિક સમાજશાસ્ત્ર આવતું જ નહીં. સમાજશાસ્ત્રમાં બધા વ્યક્તિ વિશે અલગ અલગ વસ્તુ છે, બરાબર? મુક્તિ નિરીક્ષણ નહીં આવતું. હવે રેટિંગ સ્કેલ કેમ? તો કે લોકોનું અભિપ્રાય વલણ જાણવા માટે સંમત, તટસ્થ કે અસંમત જેવા રેટિંગ સ્કેલનો સૌથી સચોટ ઉપયોગ કરે છે. આપણે જીકેના ક્વેશ્ચન જોઈએ તેમાં પોલ નથી હોતું, એટલે મતલબ બે ઓપ્શન આપ્યા હોય આ જીકે, એક બે, તમે કહો છો એક જવાબ સાચો, તમે ટીક કરો તો એ તમારું શું થયું? રેટિંગ સ્કેલ કરતા કે કેટલા મારે 10% લોકોએ જવાબ આપે, 20% લોકોએ જવાબ આપે, એવી રીતે, બરાબર? હવે આગળ વાત કરીએ, અંતર્નિરીક્ષણ પદ્ધતિનો મુખ્ય બચાવ કરનાર સંપ્રદાય કયો હતો? શું છે સાચો જવાબ? કોણ હતું? વર્તનવાદ તો નહોતું, રચનાવાદ હતો. તમને સમજો, બોધાત્મક નહોતો, જૈવ રચનાત્મક એટલે કે એના પ્રણયમાં કોણ હતા? તો કે આમાં સમજૂતી બહુ એવું નથી, આ એક બેઝિક હતું. વિલિયમ વુન્ટ માનતા હતા કે મનોની રચના કરવા માટે વ્યક્તિએ પોતાના આંતરિક અનુભવોનું વર્ણન, એટલે આંતરિક પોતાની અંતરાત્માનું નિરીક્ષણ કરેલું એને હોવું જોઈએ, બરાબર? હવે આગળ વધીએ. પ્રયોગપાત્ર એટલે શું?
શું જવાબ આવશે? આ ચેપ્ટર 2 છે. શું જવાબ આવશે? પ્રયોગ પાત્ર, જેના પર પ્રયોગ કરવામાં આવે તે વ્યક્તિ, પ્રાણી. હા, કેમ? તો કે મનોવિજ્ઞાનમાં કોઈની પર ટેસ્ટ પર પ્રયોગ થાય, આપણે કોઈ દવા, આ દવા છે એક લોન્ચ થઈ, બરાબર, તો પહેલાં ઉંદર પર, પછી બીજા બધા મનુષ્ય પર ટ્રાયલ કરશે, પહેલાં ઉંદર પર તો એ કરશે જ ને, જેના પર પ્રયોગ કરવામાં આવે ત્યારે વ્યક્તિ કે પ્રાણી, બરાબર. આગળ વાત કરીએ, મનોવૈજ્ઞાનિક કસોટીમાં યથાર્થતા શું સૂચવે છે? શું આવશે જવાબ? કસોટી જે ગુણનું માપન કરવા બનાવાય છે તેનું માપન કરે જ છે કે નહીં? કેમ કે જો કોઈ બુદ્ધિમાપનની ટેસ્ટ વ્યક્તિગત માપવા લાગે તો યથાર્થ નથી, કારણ કે તે માપવાનું સાધન નથી. આપણે ખાલી જજ કરી શકીએ છીએ કે યથાર્થતા છે, બાકી આપણે એને કંઈ કેલ્ક્યુલેટ કરી શકતા નથી, બરાબર. તમે દિલ્હી મારે જો 4000 MCQ તમે સોલ્વ કરશો ને તો સમજી લેજો મનોવિજ્ઞાનનો લગભગ 80થી 90% તમારો પાર્ટ કવર થઈ જશે, એટલું તમે ધ્યાન રાખજો, બરાબર. નિયંત્રણ જૂથ એટલે શું? નિયંત્રણ જૂથ એટલે શું? શું સાચો જવાબ આવશે? ઇઝી પ્રશ્ન મૂક્યો તો જે જૂથમાં સ્વતંત્ર પરિવર્તનની અસર આપવામાં આવતી નથી, નિયંત્રણ કરે કોઈના પર, બરાબર. જેવી રીતે પેરેન્ટ્સ હોય પોતાના ચાઇલ્ડને કંટ્રોલમાં રાખતા હોય નાનું હોય ત્યારે, તો એ સ્વતંત્ર કશું ના કરી શકે. 2 વર્ષનું હોય તો પોતાની જાતે કશું ના કરી શકે, એના મમ્મી પપ્પા જેને નિયંત્રણ કરતા હોય. બરાબર. પ્રયોગ બે જૂથમાં વહેંચેલો, એકને સારવાર મળે છે અને બીજાને સારવાર નહીં મળતી. કંઈ ના મળે ને એને શું કહેવાય? નિયંત્રણ જૂથથી તફાવત ખબર પડે કે આને કંઈ નહીં મળતું તો એનું જૂથ બરાબર કામ નથી કરતું. આ મનોવિજ્ઞાનની ભાષામાં તમને સમજાય, બરાબર. હવે આગળ વાત કરીએ, સ્વ અહેવાલ પદ્ધતિમાં કઈ બાબતની સૌથી વધુ મર્યાદા છે? શું હશે સાચો જવાબ? તો કે સામાજિક ઈચ્છા મોટા જવાબ ખોટા જવાબ આપવા, સાચું હોઈ શકે છે. સ્વ પ્રશ્ન અર્થ સમજવા સાચું હોઈ શકે છે. વધુ પડતી ફી નહીં, એને બીજ કેમ સાચું? તો કે લોકો ઘણીવાર સમાજના સારા દેખાવા માટે છે ને પોતાની ખામીઓ છુપાવે, ભૂલો છુપાવે અને ખોટા ખોટા જવાબ આપે, જેથી આ પદ્ધતિની ખોટી મર્યાદા છે. આપણને પૂછ્યું છે સૌથી મોટી મર્યાદા, બરાબર. ખોટી પણ આપણે ખોટી જ મર્યાદા જોઈએ ને, મોટી મોટી ખોટી, મોટી મોટી છોલે છે એવું કહીએ આપણી ભાષામાં તો, બરાબર. આગળ વાત કરીએ, ટૂંકા ગાળાનો અભ્યાસ ક્યારે કરવામાં આવે છે? શું સાચો જવાબ આવે? જ્યારે સંશોધક પાસે સમય ઓછો હોય અને વિવિધ જૂથનો તુલનાત્મક અભ્યાસ કરવો હોય ત્યારે સાચો જવાબ આપી શકે. જ્યારે એક બાળક 20 વર્ષ સુધી જોવાનું ના, જ્યારે માત્ર પ્રાણી પર કર્યો ના, જ્યારે પ્રયોગશાળા બંધ હોય તો ના. જવાબ કયો આવશે સાચો? એ જવાબ સાચો છે. એ ઓપ્શન નીચે લખવાનું રાખો, બરાબર. એ ઓપ્શન સાચો છે. તમને PDF મળી જશે, એમાં ટીક કરેલું જ હશે ઓલરેડી, બરાબર. એમાં વિવિધ વર્તુળના ભાગનો અભ્યાસ કેમ કરવો હોય છે? ટૂંકા ગાળાનો અભ્યાસ કરવો હોય ત્યારે સમય ઓછો છે તે બધા બહુ અલગ અલગ લઈ અને પછી પ્રાણીઓ પર જે પ્રયાસ કરવાનો, મતલબ પ્રાણી કે મનુષ્ય જે બી, સપોઝ કે ધારો કે 5 છે, 10 છે, 15 વર્ષના બાળકોનો વિકાસ જોવો હોય તો ત્રણેય બરાબર એક બાળકો છે એને એક સાથે બેહાડ દે અને પછી ક્રોસ સેક્શન કરીને સ્ટડી કરી દે, બરાબર. જેને સાયન્સ ભણ્યું એમાં પીઝના વટાણા પર એક્સપેરિમેન્ટ કર્યો હતો, એવું નાનો છોડ અને એક મોટો છોડ, એવી રીતે. મનોવિજ્ઞાનમાં વસ્તુલક્ષી નિરીક્ષણ એટલે શું? શું હશે જવાબ?
જો જોવામાં માથે જોવાનું બધું પક્ષ, હા, હોઈ શકે છે. માત્ર મનનું ખોટું, અનુમાન લગાવી દેવું ખોટું, અનુસરણ નીકળવું ખોટું. કેમ? તમને સમજાવું હવે. તો કે નિરીક્ષક પોતાની પૂર્વગ્રહ માન્યતા બાજુ પર જ રાખીને સત્ય ચાલે છે. જે નોંધે એ જ વાસ્તવિકતા ગણાય. એને જે મગજમાં લાગતું એ જ નોંધે, એ જ ગણે કે ભાઈ હું જ સાચું, હું જ સાચી, બરાબર? એવી રીતે. આગળ વાત કરીએ, વ્યવસાયલક્ષી મનોવિજ્ઞાનમાં કર્મચારીની પસંદગી માટે કઈ પદ્ધતિ શ્રેષ્ઠ ગણાય છે? શું સાચો જવાબ હોઈ શકે? તો કે મુલાકાત અને મનોવૈજ્ઞાનિક કસોટીનું સંયોજન. માત્ર મુલાકાત ના આવે, માત્ર દેખાવ નસીબ ના આવે. કેમ તમને સમજાવો. માત્ર વાતોથી કોઈ દિવસ કોઈની ક્ષમતા આપણે પૂરી પાડી ના શકીએ. તેને લેખિત કસોટીઓ મુલાકાત લેવી પડે જ્યારે ઇન્ટરવ્યૂ આપતા હોય વ્યવસાય માટે કર્મચારીની પસંદગી, બરાબર? તો એના માટે તમે ફોન પર વાત કરો તો કશું ના થાય, તમારે ત્યાં જવું મળવું પડે, તમને એક્ઝામ બી હોય, તમે રિટન એક્ઝામ હોય, જે રીતે TET 2ની એક્ઝામ છે, TET 1ની એક્ઝામ છે, બરાબર? એવી રીતે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you. જે બી તૈયારી કરતો એને થોડું ફોરવર્ડ છે, એને પણ થોડું મદદફુલ થઈ રહેશે. એ તમને પછી યાદ કરશે કે આમનો વિડીયો શેર કર્યો તો કદાચ એમાંથી બે ક્વેશ્ચન આવી ગયા અને એમને આવડી ગયા તો બેઠા, એટલે શેર કરજો અને વિડીયો પૂરેપૂરો જોવાનો પ્રયત્ન કરજો, બરાબર? પ્રાયોગિક જૂથ એટલે શું? શું સાચો જવાબ આવશે? પ્રાયોગિક જૂથ એટલે એક્સપેરિમેન્ટલ ગ્રુપ એટલે શું? શું જવાબ હોઈ શકે? જે જૂથ સ્વતંત્ર પરિવેશ સારવાર ગુપ્ત, હા, એ હોઈ શકે. પ્રયોગશાળાની બહાર છે પ્રાયોગિક જે એક્સપેરિમેન્ટ કરતા હોય પ્રયોગશાળામાં નિષ્ક્રિય બે તો રહેતા હોય, પ્રયોગો કરતા હોય, જે સંશોધકને મદદ કરે છે, ના, એવું ના હોય. સંશોધક એટલે જે શોધતું હોય, બરાબર? આ સાચો જવાબ છે આપણો, એ ઓપ્શન સાચો જવાબ છે, એ ઓપ્શન. કેમ? તો કે આ એ જૂથ છે જેનામાં મુખ્ય પ્રયોગ થાય છે. એક્ઝામ કોને નવા દવા આપી, નવી દવા બનાવી, બરાબર? તો એ આપવામાં આવે તો એ પ્રાયોગિક જૂથ થાય. તો એને એની આજુબાજુ રહેવું પડે, એના બધા સિમ્ટમ્સ અને શું થાય છે શું નહીં બધું નોંધવું પણ પડે, બરાબર? Thank you so much મારો વિડીયો જોવા માટે. લાઇક તમને ગમ્યો હોય કોન્ટેન્ટ મારો તો please like and share subscribe કરજો. આવતીકાલે ફરી બીજા 50 MCQs હું લઈને આવીશ, તો એના માટે તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ડેલી 7:30 વાગે મારો વિડીયો અપલોડ થઈ જશે, એના માટે મને નોટિફિકેશન પણ મળી જશે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.